નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી ભરતીની ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો 8 પાસ ઉપર ભરતી છે મિત્રો. જે ઉમેદવારો 8 પાસ કરેલો હોય તેમના માટેની ભરતી છે મિત્રો. બમ્પર ભરતી કરવામાં આવે છે મિત્રો. પોસ્ટની વાત કરવામાં આવે તો 20 જગ્યા ઉપર પોસ્ટ છે મિત્રો. નોકરીના સ્થળની વાત કરવામાં આવે તો વડોદરા સ્થળ પર નોકરી કરવાની રહેશે મિત્રો. ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો 18 વર્ષથી વધુ વધુ ઉંમરનો ઉમેદવાર અરજી કરી શકે છે મિત્રો. સીધી ભરતી છે મિત્રો. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે મિત્રો. મિત્રો, જોઈ લઈએ 8 પાસ ઉપર કઈ ભરતી છે મિત્રો. જોઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. વીએમસી દ્વારા ભરતી વિશે વાત કરવામાં આવે તો સંસ્થાનું નામ છે વડોદરા મહાનગરપાલિકા, પોસ્ટનું નામ છે 20 જગ્યાઓ, નોકરીનું સ્થળ છે વડોદરા, ગુજરાત. અરજી કરવાની શરૂઆત તારીખ છે 29 ડિસેમ્બર 2023. અરજી કરવાની અંતિમ તારીખ છે 22 જાન્યુઆરી 2024 સુધી આ ભરતીમાં અરજી કરી શકો છો મિત્રો. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો પોસ્ટનું નામ છે મેડિકલ ઓફિસર. લાયકાત વિશે વાત કરવામાં આવે તો MBBS, Gujarat Medical Council register. પોસ્ટનું નામ છે સ્ટાફ નર્સ, તેના માટે લાયકાત છે મિત્રો બીએસસી નર્સિંગ. એમપીએચડબલ્યુ પોસ્ટનું નામ છે, તેના માટે 12 પાસ, સરકાર માન્ય સંસ્થામાંથી એમપીએચડબલ્યુનું. સિક્યુરિટી ગાર્ડ પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો 8 પાસ પર ભરતી કરવામાં આવી છે. આ ભરતીમાં પગાર ધોરણ મિત્રો વાત કરવામાં આવે તો, વેતનની વાત કરવામાં આવે તો પોસ્ટનું નામ છે મેડિકલ ઓફિસર, તેમનું વેતન છે મહિને 70,000 રૂપિયા. સ્ટાફ નર્સ વિશે વાત કરવામાં આવે તો 13,000 રૂપિયા તેમનું વેતન રહેશે પર મંથ. એમપીએચડબલ્યુની વાત કરવામાં આવે તો 13,000 રૂપિયા. સિક્યુરિટી ગાર્ડની વિશે વાત કરવામાં આવે તો શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા ગુજરાતના નિયમો અનુસાર તેમને વેતન આપવામાં આવશે. પસંદગી પ્રક્રિયા વિશે વાત કરવામાં આવે તો વીએમસીની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂ અથવા મેરિટ અથવા કસોટી દ્વારા લેવામાં આવશે. અરજી કઈ રીતે કરવી તો મિત્રો, આ ભરતીમાં તમારી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 22 જાન્યુઆરી 2024. અરજી કરવાની સંપૂર્ણ પ્રક્રિયા જાહેરાતમાં આપેલ છે મિત્રો. તમે વેબસાઇટ પર જઈને તમે તમારી સંપૂર્ણ માહિતી ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. મિત્રો, જો તમને આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.